આવી જાજી કે જબરદસ્ત. આ મેં હરાય આદરે હો.
એ મારી હું એક શરીફના ગોદા રતન ખરી બાપજીની જહુ દરેકને જે કહું છું. એ ભગવાન ના બને. હે ભગવાન, મારો નાથ દ્વારકા વાળું કર. બાળજીભાઈ, તો 14 ના બનતા હોય વધાવો બનાવો. હજુ કહું છું, 14 ના બનતા હોય.
એ ગુના રાખો.
એ જ વાત. લે તને. લાય. શું કહેતો કે?
અરે 10-12 બોર કરે પણ પાણી નથી.
હાય રો. તો કદાચ ભગવાન કરતો, રોમ કરતો અને તમારી કુળની માતા કરતી હોય. હા, મારો દ્વારકા વાળો કરતો, મારો નાથ કરતો. કદાચ કુળની માતા તમને દોઢની પાટે કોઈ કહેવા દેતી, મેલો પેલા દોઢની કલમ ભયા. તો જો ભયા, શું બને શક્તિ બાળજીભાઈ? હજુ કદાચ એના ઉમરે એના દેવની મારી કદાચ હરખાઈ આવતી હોય છે, મારો ભગવાન કરતો હોય છે, મારો રોમ કરતો હોય છે, તો જ આવી વધાવો આવશે, નકર આવશે નહીં.
રસ્તો બતાવો કોઈ.
વિક્રમ, હું તો વિશ્વાની માતા છું ભયા, કોઈ ભુવા કે ભુવાના બાપની નહીં. હું તો અઢારે નાથની માતા છું. હું કહું અને શારદામાં ભરોસો હોય કોઈ અને દૂર હોય તમારી તો પૂરું પાડ્યા વગર રહેતી નહીં. હું કહું કે જેવો ભરોસો, જેવી ભાવના અને તમારી વિશ્વાસ, તમારી શારદા. એટલે હું કોઈ જાજુ તો કહેતી નહીં ભાઈ, પણ વિશ્વાની માતા છું ને કદાચ આશા લઈને આવ્યા, જો આશા ના પાર પાડી આલું મારું નામ જહુ. હું કહું એ ભરોહાની માતા છું ભયા. ભરોહા વગર કોઈ થતું નહીં, વિશ્વા વગર કોઈ થતું નહીં, વેળા વગર કોઈ બનતું નહીં. તારા કર્મમાં એટલા ખોવાના લસેલા હશે. હું કહું એટલા ખોવાના લસેલા હશે તો કોકનો ટકો ભરવાનું એટલું લસેલું હોય એટલે ગોડા ભરાયું છે. પણ કદાચ મારા રોમને ગમતું હોય છે, મારા ભગવાનને ગમતું હોય છે, તારી કુળની માતાને ગમતું હોય છે. ભલે આ વધાવો હાલવો તો બાળજી બાર ના બની દે, બાર ના બની દે. તો બધા આલ્યા છે મારા ભગવાને મારા રોમે. તો ભલે ભાઈ કાઢાલ ચાલુ
બાદર ચાલુ છે પણ થોડું.
એટલે શારદાની માતા છું ભાઈ. હું કહું શારદાની માતા છું, ભરોહાનું દેવ છું ભાઈ. મારો ભગવાન કરશે, મારો રોમ કરશે. કુળની માતા હાથ હિયારું મેલ દેવી એક બાજુ હાલ આપણે. હું કહું કે કુળની માતા હાથ હિયારું હાલ એક બાજુ મેલ દેવી. અન તમારા વીરને જેટલે કાઠું પડ્યું હોય, જેટલે ઉભો ઉભો રોઈ રહ્યો છે, અન સતી કેની ઉમરે આઈને ટવકા કરે, આજ સુધી ગોડા નાખું નહીં.
હા,
ક્યાંની સતી?
તમને ખબરમાં આવે છે ક્યાંની છે તો.
શું બને ભાઈ
એમ
બાળજી? વિક્રમ કે કેતરી ના બને મારો નાથ કરતો.
સતી અંબાજી.
એટલે આ ત્રણ મઢ છે. તમે જો બીજા નંબરનું મઢ હતું એને ભાઈ આગ લાગી, એ પણ મારે ગોતવાનું. હમ નખું ઘર ક્યાંનું ઘર?
આપણા મેં લાંગોલીનો ખુલ્લું કર્યું
હમ
હોય.
એવું કદાચ વિશ્વાની માતા હશે તો બહાર પાડતી હશે તો નખુદિયા ઘરની ચમ પાયલી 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 ઉભવું છે બધાની, પણ ચમ આ સધી કુકવા કરી રહી છે ને જેટલે જેટલે આ નખુદિયા ઘરનો હક લાગે છે એટલે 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 આ સધી ઝાપડી નાઠો.
હોય.
હા, હર જગ્યાએ હું કહું, હર જગ્યાએ છે.
હા.
એટલે તને તો કોઈ ઘણી વાપરે નશા નહીં ભાઈ, પણ જો હમણાં ઘરનું માણસ છે તો અત્યારની વાત બહાર ના લાવું તો માતા ના કહું.
હા.
હું કહું કે દુનિયામાં કદાચ તમારો વીર જબરો હશે, તમારો ભગવાન જબરો હશે, નોમું હશે, પણ ગોડા જ્યારથી સમજણ પડી વેળા થઈ ત્યારથી તો બધું કેદાયેલું જ છે ભાઈ. હું કહું છેલ્લા 5 વર્ષથી હારી ગયો
હા ભાઈ. હા હા.
એટલે ભગવાનને ગમે છે, મારા રોમને ગમે છે, મારા નાથને ગમે છે કે તારા ઘરની પંચાયત પૂરી કરી આલો. ના નહીં, દેવને મનાઈ આલો, પણ મારી એક શરત.
હા.
હું કહું કે વિક્રમ, મારી એક જ શરત કે કાલે એમ કહું ભાઈ આ ઘેર નહીં જવાનું તો લોક મારવો પડશે.
હા. મંજૂર આવે.
હમ તમે તો ભૂસે મરતે બે હાથી ખો.
મંજૂર. હા.
હું કહું કે ભૂસા મરતે બે હાથી ખો, એટલે એ ઘર બંધ કરવો પડશે, ઘેર ઝાડવાનું બોધવું પડશે.
હા.
હા ગોડા પતડો હરખું કરી ટવકો કરી દીધું ગોડા, પૂરું ના કરી આલું જગતમાં બાવાની માતા ટળી.
હા. ચાલુ હા.
હું કહું એટલે વિક્રમ ગોડા 30 30 35 35 વર્ષથી હાલતી છે બરાબર. મારો તો પહેલા એક જ પ્રશ્ન કે દેવ મને આલ્યો જાગરીમ તું એમ કહે છે કે ના ભાઈ 12 13 બોર બનાવી ના ખાયા છે, ઘરની માતાના કહેવાથી કર્યા કે કેના કહેવાથી કર્યા એ તો મને જવું ખબર છે. શું કહું, મને માતાને ખબર છે, પણ ગોડા એની મનાઈ અને જાજુ તો કોઈ કહેતી નહીં, પણ તારા તારા પૂરતું તારું લીલું રે એવું ના કરી આલું તો માતાને ખબર. હું કહું મારો એક જ કરોડોની મિલકત હશે, કરોડોની જાગીરી હશે, શું કોમની ભાઈ?
હા.
કોઈ રળવા વાળો નહીં હોય તો શું કોમની? એટલે એ કુંવાસી, એ કુંવાસી માથે પેલા સોયલો કરવા દે મને. શું કીધું વિક્રમ? કે ભાઈ બોણી જોતું હશે તો મારો નાથ કરશે, મારો ભગવાન કરશે, દ્વારકા વાળો કરશે ને આલી દે. ના નહીં, પણ આકુટા કરી હા ગભા લઈને મને ભયા એવું કહેતા નહીં આવડતું, કાલા કરી નો, કાલા કરી નો. તમારી સેવાના મારા દેવની મજૂરી. હું કહું કે તમારી સેવાના મારી જહુની મજૂરી.
હા.
તો પેલા પ્રશ્ન એક જ કે એકથી મોડીને હવા હો તારા ઉમરે દેવ ઊભો છે તો મને આલ્યો રોતા હશે તો એ અહાડી આલ્યું ગોડા, પણ પેલા દીકરો થાય.
હા. હા.
હું કહું કે પેલા દીકરો અને દીકરો દેવ આલે છે ને દેવનો વખો છે એવી શું સાબુત હોય.
હા.
પણ જે ટાઈમ આલું, તારીખ આલું ને વાર આલું એ પ્રમાણે મારો રોમ આલે, મારો પ્રભુ આલે તો જ ગોડા સિક્કો મારા, એટલે સિક્કો ખોટો મને મારતા આવડતો નહીં.
હા.
હું કહું કે ખોટો સિક્કો મને મારતા આવડતો નહીં. તો પૂછી લેજે પેલા હું કી છે ઘરે, બરાબર?
હા.
હાલ તો ભોણું ખાવા બેસે તો હકનું ઉતરતું નહીં.
હા.
એકે દાડો ઉતર્યું તો હે નહીં અને ઉતરતું નહીં, કજીયો કૂકો બંધ થતો નહીં.
હમ. હા.
એટલે બહે બહેમાં તિરાડ હશે, પણ બાપ બેટાને ચમ તિરાડ થઈ જાય છે મને જહુન ખબર.
હમ.
હું કહું કે બહે બહેન તો તિરાડ થતી છે, પણ બાપ બેટાને ચમ તિરાડ થઈ જાય છે મને જહુન ખબર.
હા.
તું કદાચ પૂછી લેજે, જો પાર ના પડાવરાવતો તો બાવાની માતા ન કોમી.
તો ઘેર પૂછી લે.
એટલે તને ગમતું હોય, તારા રોમને ગમતું હોય તો મારા કહેવાથી નહીં, તારા આત્માને વિશ્વાસ આવતો હોય, તારા દેવમાં ભરોસો આવતો હોય.
હા. હા.
પણ શું સાબુતી કે કદાચ આ દેવી ચીડીઓ મારીને જોશો ને કદાચ મારા ઘરની વેળા વળશે ને મને દીકરો હાલશે ને મારી ગવાડી પોણી થાય તો દેવ મને હાલશે.
હા.
શું સાબુતી છે? કોઈના ઘેર ગોડા ખોટી અગરબત્તી પુરાવા વગર કરાવી નથી ને કરાવવા વાળી માતા નહીં.
ખરું માં.
પણ તને એવું કોઈ ગોડા જો 17 દાડા બનશે ને રોવા જવાનું બની જાય તો જાય કે નહીં જાય?
બોલો, તો રોવા જવાનું
મારા મોઢાની વાત છે.
જવાનું કે ના જવાનું?
હગમ કે
ગમે હગો હોય કે થોડો ગમમાં હોય.
જવાનું.
હું માતા ના પાડું કે નહીં જાઉં
બરોબર.
પણ આડીને હગું હોય તો પછી જાય. ના, આડીનું હોય તો.
એટલે ભાઈ મને પૂછજે.
હા હા.
પણ કદાચ આ ચીડીઓ મારી છે, મારો રોમ આવતું હોય તારા ઘેરને કદાચ ભગવાન ભેટારો કરતી હોય તો 17 દાડા બનશે જો રોવા જવાનું બનશે.
હા હા.
ચમ રોવા જવા મેલું હું કે તારી માતા ઉમરે ઊભી ઊભી રોવા છે, આ ઘેરથી આ ઘેર ને આ ઘેરથી આ ઘેર ભટકી રહી છે, એના કારણે કહું છું.
હા. હા હા.
વીર ત્યાંથી વાળીને લાવ્યો તો જેટલા લઈને મેલ્યો છે એ કદાચ સમય આવશે, ટાઈમ આવશે એટલે પૂરું કરી આલે.
હા હા.
ચમ ઊભો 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 ઉમરે રોઈ રહ્યો છે કે જવું ખબર, મારા રોમની ખબર અને તમારી કુળની માતાને ખબર.
હા.
શું કહું?
હા હા.
જેન દાડે ગોડા ડેરા હારું આદરતા હશો, નિવેદ હાલતા હશો, એન દાડે હસીને કોઈ દાડો આવ્યું નહીં.
હા.
આજે હજી કૂકો તો એના મંદિર એના હાલવા જોતો જ થાય છે.
હા.
કેમ થતું હોય છે?
તમને ખબર તો કેમ થાય છે? હા.
એ રોતો છે તર થતી.
હા.
એટલે 17 દાડા બની ભાઈ રોવા જવાનું બની જાય અને 13 દાડા બનશે, નોણું મળશે અને હાથવીને મેલ દેજે, એ નોણા ઉપર તને વ્યવહાર કરીએ છે.
હા હા. હા હા.
રૂપિયાનું લેણું છે કે તારા લાખનું છે એ મારા રોમની ખબર, મારા દીવાને ખબર.
હા.
ખરું માં.
હું કહું
ખરું.
ખરું.
લોકો ઘેર પૂછી લેજે પેલા.
પોણી ભગવાન આલશે, રોમ આલશે મારો નાથ, પણ 17 દાડામાં બે પુરાવા મળે એને પછી મને પૂછ્યું પાર ના પડી આલું જગતમાં પાવાની માતાના કોમી છે ગોડા. શું કીધું?
ખરું માં, ખરું માં.
એટલે આજ આ માતા જબરી, કાલ આ માતા જબરી, માતા એ જબરી નહીં, આપણા દીવાન જબરો કરવાનો છે, આપણે દૂર જબરી કરવાની છે. શું કહું કે આપણા દીવાન જબરો કરવાનો છે, આપણું જે દેવ રોઈ રહ્યું છે એને જબરું કરવાનું છે. એ બહારની માતા શું કદાચ બી પુરાવા મળવા દે, રોમણી ગમશે, મારા ભગવાન ગમશે, દીકરો આલે આણ દેવ મનાઈ પોણી આલીને ગોડા પાર ના પાડી આલું જગતમાં જગો ન કોમી. કેટલા દાડા ભીખ માગશો આ દેવ પેલા?
તે દાડામાં પૈસા મળે.
હા,
17 દાડા
તમને 100 મહિના થઈ જાય તો પેલા ગાધાને 100 મહિના થઈ જાય. હા,
આખરી
શું કહું?
17 દાડા
17 દાડા મારા બે પુરાવા મળે એના પછી ગોડા પૂરું કરીને બસ મારી ટેક એમ નહીં.
કોમ થાય. હા.
શું કહું?